સુરતની લાજપુર મધ્યસ્થ જેલ ખાતે અઢાર લાખના ખર્ચે નવનિર્મિત મહાત્મા ગાંધી વિદ્યાલયના સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું છે ત્યારબાદ જેલમાં ચાલતા હીરા યુનિટની પણ ગૃહમંત્રીએ મુલાકાત લીધી હતી સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે બંદીવાનોને શિક્ષણ મળી રહે તેવા હેતુથી અઢાર લાખના ખર્ચે નવનિર્મિત મહાત્મા ગાંધી વિદ્યાલયના સ્માર્ટ ક્લાસનું ગૃહ રમતગમત અને યુવક સેવા રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું હતું ગૃહ રાજ્યમંત્રીએ જેલમાં સજા ભોગવી રહેલા બંદીવાનોની ઉત્તમ કામગીરી બદલ પ્રશંસાપત્ર અર્પણ કરી બિરદાવ્યા હતા જ્યમંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં વિકાસની યાત્રા તેજ બની છે ગુજરાતની તમામ જેલોની સુરક્ષા કરતા જેલ પરિવારના સિપાઈ હવાલદાર અને સુબેદાર જેવા કર્મચારીઓના ભથ્થામાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે બંદીવાનોને યોગ્ય પૌષ્ટિક ભોજનની કાળજી પણ લેવામાં આવી રહી છે ગુજરાતની દરેક જેલમાં બંદીવાનોને પૌષ્ટિક અને સ્વાસ્થ્યપ્રદ આહાર મળી રહે તેવી સુવિધાઓ કરવામાં આવી છે બંદીવાનોના માનવ અધિકાર સચવાઈ રહે તેના માટે રાજ્ય સરકાર હર હંમેશા પ્રયત્નશીલ છે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે આવેશમાં આવી ભૂલથી કોઈ ગુનો થયો હોય અને તે ગુનાનું પ્રાયશ્ચિત કરી ફરી સુધારવાની તક મળે તો આ તક ઝડપી લઈ શ્રેષ્ઠ જીવન જીવવાની કોશિશ કરજો

ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લાજપોર જેલમાં ચાલતા હીરા યુનિટની મુલાકાત લીધી હતી અને પોતે પણ હીરા યુનિટમાં હીરા ચેક કરી તમામ વસ્તુનું નિરીક્ષણ કર્યું હતું આજે માઇક નીચે કરો બધા સુરત શહેરની લાજપોર જેલ ખાતે બંદીવાન ભાઈ બહેનો માટે એક સ્માર્ટ ક્લાસરૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ગત વર્ષે લાજપોર જેલમાં બોર્ડના રિઝલ્ટમાં માત્ર એક જ બંદીવાન ભાઈને સફળતા ના મળી શકી તે સિવાયના સૌ બંદીવાન ભાઈઓ દસમા ને બારમા ધોરણમાં પાસ થવામાં સફળતા પ્રાપ્ત એલ એન ટી દ્વારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના પ્રયાસથી આ ક્લાસરૂમ અહીંયા આપવામાં આવી છે આ ક્લાસરૂમ થકી આવનારા દિવસોમાં આ બંદીવાન ભાઈઓના જીવનમાં બદલાવ આવે તે માટે બંદીવાન ભાઈઓ જેમને ભૂતકાળમાં શિક્ષક તરીકે કામગીરી કરી હોય એ લોકો દ્વારા આ લોકોને ભણતર આપવામાં આવે છે જેને બારખડી ના આવડતી હોય એવા બી પચાસથી સાઠ વર્ષની ઉંમરના બી બંદીવાનોને ભણતર આપવાનું કાર્ય જેલમાં થઈ રહ્યું છે હું જેલ સ્ટાફને અધિક્ષકને અને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું જેલમાં જે પ્રકારે છેલ્લા બે વર્ષમાં એક અમૂલ પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનમાં ખાસ કરીને જેલ સ્ટાફના પગાર વધારવાનું હોય કે જેલના બંદીવાનોનું ડેલી વેજીસ વધારવાનું હોય એ લોકોનું ભોજન ભોજનની અંદર જે બદલાવ કરવાનો હોય કે એમના પરિવાર જે આવતા જતા હોય તે લોકો માટે વ્યવસ્થાની વાત હોય કે જે બંદીવાન ભાઈઓ જે સરકારના નિયમો તોડવાનો પ્રયાસ કરતા હોય એ લોકો પર કડકાઈની વાત હોય આ બધા જ પ્રયાસો જેલ વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે અને આપ સૌ લોકો આજે જે પ્રકારે હીરાની ફેક્ટરી અહીંયા જોઈ આ બંદીવાનોની આક્રોશના કારણે તેમની ભૂલના કારણે તેમના દ્વારા થયેલા ગુનાઓના કારણે એમના કૃત્યના કારણે એમનું આખું પરિવાર જે તકલીફ ભોગવે છે એ તકલીફ એમના પરિવારને ના ભોગવવી પડે તે માટે આ બંદીવાનો દ્વારા તેમની જે કોઈ આવડત હોય એ આવડત પ્રમાણે કામગીરી આપવામાં આવતી હોય છે આપ જે બંદીવાનો દ્વારા જે સ્ટોન એટલે કે પથ્થર જેવા દેખાતા સ્ટોનોને ઘસીને હીરા જેવી ચમક અને હીરાની ચમક આ બંદીવાનો દ્વારા જે ઘસાયેલા હીરા હોય તેને દુનિયા સુધી પહોંચાડવાની કામગીરી એ લાજપોર જેલમાં વ્યવસ્થા કરવામાં આવી છે આ છન્નું કારીગરો દ્વારા મહિનામાં ચોવીસથી છવ્વીસ હજાર હીરાઓને પોલિશ કરવામાં આવે છે અને આ પોલિશ હીરા દુનિયાના રાજા રાણી સામાન્ય વ્યક્તિ મોટા બિઝનેસમેન કોણ પોતાના દાગીનામાં જળાઈને પહેરે છે તેનો કોઈ અંદાજો નથી આ બંદીમાનોની જે સાચી તાકાત છે તે અપનાવવા માટેનો બી આજે એક અપીલ કરવામાં આવી છે બ્યુરો રિપોર્ટ સુરત